સમગ્ર ગુજરાતમાં પરિણામને લઈને વિદ્યાર્થીઓનો મુદ્દો ઉકળતા ચરુ જેવો છે, ત્યારે એક્ઝામોના પરિણામ જીપીએસસી મુજબ જાહેર કરવા માટે ઉમેદવાર વતી Geniben Thakor પત્ર લખશે અને બંધારણીય જોગવાઈ પ્રમાણે એક્ઝામ લેવાની હોય તેમાં સિસ્ટમ આધીન અને વિદ્યાર્થીઓના હિતમાં સરકારી નિર્ણય જાહેર કરવો જોઈએ તેવું સાંસદ Geniben Thakor નિવેદન આપ્યું છે. પરીક્ષા લેવાની પદ્ધતિ વિદ્યાર્થીઓના હિતમાં અને કોઈ વાત વિવાદ વગર કરાય તો વિવાદનો અંત આવે તેવું Geniben Thakor જણાવ્યું છે. શિયાળુ સત્ર દરમિયાન વિદ્યાર્થીઓનો અવાજ લોકસભા સુધી પહોંચાડી તેમની જે માંગ છે તે સંતોષાય તેવા તેઓના પૂરા પ્રયત્નો રહેશે અને હાલ તેઓ મેદાને ઉતર્યા છે. જૂની જીપીએસસીની સિસ્ટમ હતી તે જ પ્રમાણે એક્ઝામ લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે અને વિદ્યાર્થીઓની વાત સાંભળી તેમનો આક્રોશ વ્યાજબી છે તેવું Geniben Thakorનું કહેવું છે.
સમગ્ર વિદ્યાર્થીઓ કોઈ પણ સબ્જેક્ટ કે કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં ભરતી હોય કે એને એક્ઝામ પાસ કરવાની હોય ત્યારે પારદર્શક અને નિયમો પ્રમાણે, બંધારણીય જોગવાઈ પ્રમાણે એની ભરતી કે એક્ઝામ લેવા માટેની જે સિસ્ટમ છે એ સિસ્ટમને આધીને સરકાર એની જાહેરાત કે પરીક્ષા લેવાની પદ્ધતિને ધ્યાને રાખીને કરે તો એમાં કોઈ વાદ વિવાદ કે વિદ્યાર્થીઓ તરફ જે એક એમનો જે આક્રોશ છે એ આક્રોશ વ્યાજબી લાગતા મને પોતાને એવું લાગે છે. અને એમની પોતાની માગણી છે કે જે જૂની જીપીએસસીની જે સિસ્ટમ હતી એ પ્રમાણે એની એક્ઝામ લેવામાં આવે અને આ વિદ્યાર્થીઓની માગણી છે કે તારીખ ત્રણ એક બે હજાર ચોવીસથી કરીને એ જાહેરાતના અનુસંધાને જે પરીક્ષા લેવાની એ પરીક્ષાની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ આ એક્ઝામથી વંચિત રહી જાય છે અને કમસે કમ જે સિસ્ટમ પ્રમાણેની એક્ઝામ લેવામાં આવે તો ભલે એની અંદર મેરિટ નક્કી કરવામાં આવે પણ તમામ વિદ્યાર્થીઓને એના કોટા પ્રમાણે પરીક્ષા આપવા માટેનો મોકો મળે. એટલે આ બાબત જે સી સીબીએસસી કે જે સેન્ટ્રલ ગવર્મેન્ટને લગતો જે પ્રશ્ન છે એ એમના રજૂઆતના અનુસંધાને હું અત્યારે જ એના વિભાગ પાસેથી વિગતો લઈને લેટર લખવાનો એ લેટર લખીશ અને શિયાળુ સત્ર જ્યારે લોકસભાનું ચાલુ થાય ત્યારે આ વિદ્યાર્થીઓનો અવાજ એ લોકસભા સુધી પહોંચાડીને જે એમની માગણી છે, જૂની સિસ્ટમ છે એ પ્રમાણે પરીક્ષા લેવાય એવા મારા પૂરેપૂરા પ્રયત્નો રહેશે એવી હું આ વિદ્યાર્થીઓને ખાતરી આપું છું.
ચિરાગ શ્રીમાળી સાથે bureau report, today Gujarati news.